આપણે ત્યાં અનેક અનેક શાસ્ત્રો છે. ચાર વેદ, ઉપનિષદો, પુરાણો, ઉપપુરાણો, મહાભારત, સ્મૃતિ ગ્રંથો, સ્મૃતિ ગ્રંથો, પાર વગરના ગ્રંથો છે. પણ એ બધા જ શાસ્ત્રોનો સાર, બધા જ શાસ્ત્રોમાંથી કાંઈક રહસ્ય જો બતાવવું હોય તો એક શ્લોક હરિભક્તો બહુ સરસ સમજવા જેવો છે. કદાચ તમે આ શ્લોક ક્યારેય નહીં સાંભળ્યો હોય અથવા તો તમારે ધ્યાનમાં પણ બહુ નહીં આવ્યો હોય. આમ તો આપણને શ્લોક વગેરે બધું ઓછું ધ્યાનમાં આવે. જગતના માણસોને જેમ ગીત સંગીત ધ્યાનમાં આવે છે, યાદ આવે છે, એમ ભગવાનના ભક્તોને અમુક શ્લોક, અમુક કડીઓ, અમુક પંક્તિઓ યાદ હોવી જોઈએ અને હૃદયસ્થ હોવી જોઈએ. ભગવાન વેદવ્યાસ દ્વારા એક ગ્રંથ લખાયેલો છે, ગરુડ પુરાણ. નામ સાંભળ્યું? ગરુડ પુરાણ ક્યારે વાંચે? કોક વહી ગયું હોય એની વાહે, કોક વહી જાય એના પછી ગરુડ એની વાહે ગરુડ પુરાણ વચાય એના કરતાં એની આગળ જો વચાય તો વધારે સારું. જીવતા હોય ત્યાં એની હાજરીમાં વચાય તો વધારે સારું. ગરુડ પુરાણનો અભ્યાસ મેં કર્યો. ઘણા અલગ અલગ ટોપિક એમાં બતાવવામાં આવ્યા છે. મંત્રતંત્ર શક્તિ એમાં છે. આપણા શરીરમાં નાની મોટી રોગ, ઉપાધિ, બીમારી જે કાંઈ આવતું હોય તો એમના ઉપચાર પણ એમાં આપેલા છે. મંત્ર શક્તિનો વધારે એમાં પ્રભાવ છે. યમપુરીનું વર્ણન એમાં આપવામાં આવેલું છે. નરકના કુંડ, યમદૂત વગેરે બધું વર્ણન મહર્ષિ વેદવ્યાસજીએ ગરુડ પુરાણમાં લખ્યું છે. વનસ્પતિઓનું વર્ણન એમાં આપવામાં આવ્યું છે. તો વેદવ્યાસ દ્વારા લખાયેલો ગરુડ પુરાણ અને ગરુડ પુરાણના પૂર્વખંડમાં બસો ને ત્રીસમા અધ્યાયમાં બાવીસમો શ્લોક છે. મહા અદ્ભુત શ્લોક છે. એકવાર સાંભળીએ, એનો અર્થ પણ સમજવા જેવો છે. જે ભગવાનના ભક્તો છે, જેને ભગવાનને પામવું છે, જેને ભગવાનને માટે જન્મ ધારણ કર્યો છે, જેમના હૃદય કંઠમાં ભગવાનની કંઠી છે, જેના ગળામાં પરમાત્માની કંઠી છે, એ બધાને માટે આ શ્લોક. યન્મૃતમ ક્ષણમ વાપી વાસુદેવો ન ચિંતયેત સાહાનિસ્તન્મહર્ષિ મહદિદ્રમ સા ભ્રાંતિ સા ચ વિક્રિયા. યન્મુહૂર્તમ ક્ષણમ વાપી વાસુદેવો ન ચિંતયતે સા હાનિસ્ત્વમ અહચ્છિદ્રમ સા ભ્રાંતિ સા ચ વિક્રિયા. આનો સાદો અર્થ હરિભક્તો એમ થાય કે ક્ષણવાર પણ ભગવાનને ભૂલી જાય એ બહુ મોટામાં મોટી નુકસાની છે. આવું કોણ લખે છે? લખે છે કોણ? આ વ્યાસ ભગવાન લખે છે. કયા ગ્રંથમાં? ગરુડ પુરાણમાં લખે છે. યન મુહૂર્તમ ક્ષણમ વાપી, જે એક ક્ષણ પણ ભગવાનને ભૂલી જાય, વાસુદેવો ન ચિંતયતે, ભગવાનનું ચિંતન કરતો નથી, સા હાનિસ્તન મહદ છિદ્રમ, એ બહુ મોટી નુકસાની કરે છે. હાનિ બહુ મોટી નુકસાની કરે છે, બહુ મોટી એને ખોટ જાય છે. સા ભ્રાંતિ સાચ વિક્રયા, અને એ જ એની બહુ મોટી ભ્રાંતિ છે અને બહુ મોટી વિકૃતિ છે. ભગવાનને ભૂલી જવા, ભગવાનનું સ્મરણ ન થવું, ભગવાનની વિસ્મૃતિ થઈ જવી એ બહુ મોટી નુકસાની છે, એવું સ્વયં ભગવાન વેદ વ્યાસજી લખે છે. આ વાત કદાચ બધા માટે ન હોઈ શકે, પણ ભગવાનના ભક્ત જે થયા હોય એવાને માટે તો અવશ્ય છે. આપણે ભગવાનના ભક્ત થયા છીએ તો આ વાત આપણે માટે લાગુ પડે છે કે ભગવાનને ભૂલવા નહીં, ભગવાનને ક્ષણે ક્ષણે, ભગવાનને સહેજે સહેજે, વારે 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 યાદ કરવા, કારણ કે એ ભગવાન યાદ કરવા જેવા છે. એ ભગવાનના ધામનું સુખ આપણે માણવું છે, ભોગવવું છે, માટે ભગવાનને વારે વારે યાદ કરીએ. એ પરમાત્માના આશીર્વાદે કરીને, ભગવાનના સંતની કૃપાએ કરી આ જીવાત્માને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. આ લોક અને પરલોક બંનેમાં માણસ સુખી થાય છે. બહુ સરસ એક પ્રસંગ મારે તમને સંભળાવવો છે. ગઢડામાં અક્ષર રોડીમાં આથમણી કોરની ઓસરીએ મહારાજ બિરાજમાન હતા. આગળ મોટા મોટા સંતો બેઠા હતા, મોટા મોટા હરિભક્તો બેઠા હતા, ચોકમાં બહેનો બેઠા હતા. એ બહેનોએ મહારાજને પ્રશ્ન કર્યો કે મહારાજ, આ અક્ષરધામ અક્ષરધામ તમે કરો છો, એ અક્ષરધામને વિશે ભગવાન ભગતને કેવું સુખ દેતા હશે? એ સુખ હશે કેવું? જે આપણે જોયું નથી એ જાણવાનો આપણને આગ્રહ વિશેષ રહે છે.
અથવા તો જ્યાં આપણે જવું છે એના વિશે જાણવાનો આગ્રહ આપણને કાયમને માટે રહીએ. તો બહેનોએ મહારાજને પ્રશ્ન કર્યો કે મહારાજ, અક્ષરધામનું સુખ કેવું હશે? ભગવાન ત્યાં કેવું સુખ આપતા હશે? ત્યારે મહારાજે જે વાત કરી, સંતોએ નોંધી લીધેલી વાત મહારાજના શબ્દોમાં સાંભળીએ. મહારાજ કે ત્યાં ભક્તને ભગવાનનું દર્શન થાય છે, એમાં પંચય વિષયનું સુખ એક કાળા વચ્ચે પ્રાપ્ત થાય છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ તમામ સુખ ભગવાનમાંથી એક સાથે ભગવાનના ભક્તને પ્રાપ્ત થાય છે. તેમજ તે ધામમાં જે મુક્ત છે તેને ભગવાનનું દર્શન કરતા પ્રથમ એક અંગ જે મુખ, હૃદય, ઉદર, હસ્ત, ચરણ આદિક દેખાય એમાં એ મુક્તને અતિ હેતે કરીને જોડાઈ જવાય ને એમાં એને અતિ સુખ આવે. તે કેટલું સુખ આવે સાંભળો, લાખો વર્ષ સુધી મટકું મારવાને કે એ અંગ મૂકીને બીજું અંગ જોવાને સમર્થ થતા નથી. આવું ભગવાનના ધામનું સુખ છે અને એવું સ્વયં મહારાજ કહે છે. એ સુખના દાતા, એ સુખના આપનારા બોલે છે. બીજા ત્રીજા કોઈ કહેતા હોય તો આપણને મનાય ન મનાય, સમજાય ન સમજાય, પણ આ વાત સ્વયં મહારાજ કરે છે. લાખો વર્ષ વ્યતીત થઈ જાય છતાં પણ એક અંગમાંથી બીજા અંગમાં જવાને સમર્થ થતા નથી. દાખલા તરીકે પરમાત્માની આંખના દર્શને મુક્તો કરતા હોય તો આંખને નિહાળતા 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 લાખો વર્ષ જતા રહીએ છતાં પણ એ આંખનું સુખ એને હજી એમ ન થાય કે બહુ લઈ લીધું કે હવે બીજું અંગ ધારીએ. એમાંથી એટલું સુખ આવ્યા કરે, એટલો આનંદ આવ્યા કરે, એટલી શાંતિ થયા કરે. એવું અપાર સુખ એ ભગવાનના મુક્તોને આવે છે. હવે આવું મોટું સુખ ભગવાન આપણને આપતા હોય તો ભગવાનના ભક્તોએ વિચાર કરવો જોઈએ. એક ક્ષણ પણ ભગવાનને ન ભૂલીએ એ સ્થિતિએ પહોંચવાનો આપણે દાખલો કરવો જોઈએ, પુરુષાર્થ કરવો જોઈએ. કારણ કે એક ક્ષણવાર પણ જો ભગવાનને ભૂલી જઈએ તો બહુ મોટી હાનિ થાય છે, બહુ મોટી નુકસાની થાય છે, જે આપણે વ્યાસ ભગવાનના શબ્દોમાં સાંભળ્યું. યન્મુહૂર્તમ ક્ષણમ વાપી વાસુદેવો ન ચિંતયેત સાહાનિસ્તન મહત છિદ્રમ સા ભ્રાંતિ સા ચ વિક્રયા.
એ જ મોટું અજ્ઞાન છે ભગવાનને ભૂલી જવા, એ જ અજ્ઞાન છે ભગવાનને ભૂલી જવા, એ જ બહુ મોટી નુકસાની છે. માટે એ અજ્ઞાનથી, એ નુકસાનીથી આપણે બચીએ અને ભગવાનના બહુ વહાલા વહાલા ભક્ત થઈએ તો આ માનવ દેહ આપણો માનો સાર્થક થઈ ગયો. માનવ દેહ સાર્થક કરવાને માટે ભગવાને જે આપણને અવસર આપ્યો છે, અવસરને બરાબર વધાવી લેવાને માટે અને એ અક્ષરધામ, એ અક્ષરધામમાં ઠાકોરજીનું સુખ માણવાને માટે આપણે સૌ કોઈ તૈયારી કરીએ, મહેનત કરીએ, પુરુષાર્થ કરીએ, સુખ સુધી આપણી દ્રષ્ટિ પહોંચાડીએ. આવી કથાઓના માધ્યમથી સહેજે સહેજે એક એક કદમ એ સુખથી આપણે નજીક થતા જઈએ છીએ. માટે આવી વાતો વારે વારે સાંભળવી, આવી વાતો ભગવાનના ભક્તો ભેગા થઈને અરસપરસ કરવી, આવી વાતો એમાં રસ જગાડવો તો આનંદ બહુ આવશે.